કે એ ક્લાર્ક પરિવારને જે દિવસે મુસાફરી કરવાની હતી એ દિવસનો સવારનો સૂર્ય ઉદય થયો. આમ ટિકિટને જોઈ જોઈ અને બધા લોકો રડી રહ્યા છે. આજ આપણે જવાનું હતું, એક આના લીધે ન જવાયું. છોકરો બિચારો સુમસાન થઈ ગયો કે આ બધા લોકો મને બોલ્યા કરે છે. સવારથી લઈને સૌ લોકો છોકરાને ધમકાવતા હતા. બપોરના સાડા અગિયાર વાગ્યા, કોઈ જમવા ન બેસે. બાર વાગ્યા, કોઈ જમવા ન બેસે, કારણ કે કોઈને ગમતું જ નથી કે આજ આપણે જવાનું હતું ને આપણે ગઈ જઈ ન શક્યા. તમારી દ્રષ્ટિ હોવી જોઈએ. મેં ઘણી વખત વાત કરી છે કે એક વિદેશની ધરતીમાં એક પરિવાર હતો. નવ દીકરાઓ અને પતિ પત્ની બે થઈને કુલ અગિયાર વ્યક્તિઓનો એનો પરિવાર હતો સ્કોટલેન્ડમાં. અને ખૂબ મહેનત કરે, પણ એ ઘરનો જે પુરુષ છે, નવ દીકરાઓનો, નવ સંતાનનો જે બાપ છે, એને એક જ ઈચ્છા હતી કે મારે મારા દીકરાઓ સાથે, મારી પત્ની સાથે મારે એક વખત અમેરિકાની યાત્રા કરવી છે. મારે અમેરિકા મારે એક વખત ફરવા જવું છે. ખૂબ મહેનત કરે અને પૈસા ભેગા થાય ત્યાં એકાદી વખત દીકરો કોઈક બીમાર પડી જાય, કાં તો કોઈક છોકરાની ફી ભરવાનો વારો આવી જાય અને બધા પૈસા વયા જાય. વળી પાછો નિરાશ થઈ જાય, વળી પાછો પુરુષાર્થ કરવા લાગે છે. તમે જુઓ, ભગવાન જે કંઈ કરે છે એ સારું કરે છે. મારે તમને આ વાત તરફ લઈ જવા છે. ત્યારે બહુ બધા વર્ષો સુધીની મહેનત કરી પણ પૈસા ભેગા થતા નહોતા. પણ એક દિવસ એવો આવ્યો કે પોતે અગિયારે અગિયાર વ્યક્તિ અમેરિકા જઈ અને સારામાં સારી રીતે ફરી આવે, મુસાફરી કરી આવે, એટલા નાણાં ભેગા થયા. એટલે હરખે હરખે બધાએ પાસપોર્ટ કરાવ્યા. પાસપોર્ટ નીકળી ગયા ને બરાબર પાસપોર્ટ ઘરે આવ્યા ને ત્યાં તો આનંદ છવાઈ ગયો, અમારે ઘરે પાસપોર્ટ આવી ગયા. પાસપોર્ટ આવ્યા પછી લોકોએ ટિકિટ બુક કરાવીને ટિકિટ જ્યારે પોતપોતાના હાથમાં આવીને તો ઘરની અંદર દિવાળી જેવું વાતાવરણ થઈ ગયું કે આ તો અમારા ઘરે આનંદ થઈ ગયો કે અમારે હવે અમેરિકા જવાનું, અમેરિકા જવાનું. એમાં બરાબર સાત દિવસની અમેરિકા જવાની વાર અને ઘરમાં બધા લોકો ખરીદી કરે, બધા લોકો પોતપોતાની બેગ તૈયારો કરે છે. અને ઘટના ઘટી કે સૌથી નાનો દીકરો બરાબર ઘરની બહાર શેરીમાં રમતો હતો અને ત્યાંથી એમને એક હડકાયું કૂતરું કરડી ગયું પગમાં. હડકાયું કૂતરું પગમાં કરડી જાય છે, દવાખાને લઈ જાય છે. દવાખાને લઈ લઈ ગયા એટલે ઇન્જેક્શન આપ્યા, દવા કરી અને ડોક્ટરે એકદમ કડકાઈ સાથે કીધું કે તમારે ચૌદ દિવસ સુધી તમારે આ શહેર છોડી અને ક્યાંય બહાર જવું નહીં. પૂનમની જે અંજવાળી રાત હતી ત્યાં અમાસની અંધારી રાત થઈ ગઈ. ઘરમાં માતમ છવાઈ ગયું.
જે દીકરાને કૂતરું કરડ્યું હતું એની સાથે બધા લોકો વ્યવહાર ખરાબ મીંડા કરવા. એ દીકરાનો બાપ તો એને બોલાવે નહીં, એને જ્યારે ત્યારે જેમ તે શબ્દો કહી દે. ક્યારેક ક્યારેક તો એટલો બધો દુઃખી થઈ ગયો કે મેં આટલી મહેનત કરીને બધું ભેગું કર્યું અને જવા ન મળ્યું તો ક્યારેક ખૂણામાં બેસી અને રડી લેતો હતો. અને બધો જ દોષ જે દીકરાને કૂતરું કરડ્યું એના ઉપર આપ્યો કે આ તારા લીધે બધું થયું છે. પણ એક સૂત્રને યાદ રાખજો, જે હરિ કરશે મમ હિતનું, આ નિશ્ચય કોઈ દી બદલાય નહીં. આ નિશ્ચય ન બદલશો તમે કે પરમાત્મા જે કરી રહ્યા છે બધું મારા હિતનું કરી રહ્યા છે. અને ઘટના એવી ઘટી કે એ ક્લાર્ક પરિવારને જે દિવસે મુસાફરી કરવાની હતી એ દિવસનો સવારનો સૂર્ય ઉદય થયો. આમ ટિકિટને જોઈ જોઈ અને બધા લોકો રડી રહ્યા છે. આજ આપણે જવાનું હતું, એક આના લીધે ન જવાયું. છોકરો બિચારો સુમસાન થઈ ગયો કે આ બધા લોકો મને બોલ્યા કરે છે. સવારથી લઈને સૌ લોકો છોકરાને ધમકાવતા હતા. બપોરના સાડા અગિયાર વાગ્યા, કોઈ જમવા ન બેસે. બાર વાગ્યા, કોઈ જમવા ન બેસે, કારણ કે કોઈને ગમતું જ નથી કે આજ આપણે જવાનું હતું ને આપણે ગઈ જઈ ન શક્યા. ધીમે ધીમે દિવસ સંધ્યા તરફ ઢળવા લાગ્યો. સ્કોટલેન્ડના એક એક ઘરે આનંદ હતો. બધા લોકો અમેરિકા ગયા હતા. આ એક ઘર મિસ્ટર ક્લાર્કનું એવું હતું કે એના ઘરે માતમ હતો કે અમે અમેરિકા ન જઈ શક્યા. સવારથી લઈને એક ઘરમાં માતમ અને બાકીના બધા જ ઘરમાં આનંદ હતો. પણ ઘટના એ ઘટી, સાંજ પડી અને આખા સ્કોટલેન્ડમાં માતમ છવાઈ ગયો અને મિસ્ટર ક્લાર્કના ઘરની અંદર દિવાળીનો ઉત્સવ મનાવાતો. એનું કારણ હતું કે જે મુસાફરી કરવાના હતા અને જે જહાજમાં બેહીને જવાના હતા એ જહાજ દરિયામાં તોફાન આવ્યું અને દરિયામાં એ તોફાનમાં એ જહાજ ઊંધું પડી ગયું. જેટલા લોકો હતા બધા મૃત્યુ પામી ગયા હતા. જ્યારે આ સમાચાર આ ક્લાર્ક પરિવારને મળ્યા ત્યારે એ બાપ પોતાના દીકરાને જેને કૂતરું કરડ્યું હતું ને એને છાતીએ લગાડી અને ચુંબન કરે છે કે તને કૂતરું ન કરડ્યું હોત ને તો આજ આપણે બધા ઉપર પહોંચી ગયા હોત. ભગવાન જે કરી રહ્યા છે બધું મારા તમારા માટે સારું કરી રહ્યા છે. વાલા, ગમે તે પરિસ્થિતિ આવે એક જ ભાવ રાખો, ભગવાન મારું સારું કરી રહ્યા છે. તમે કોઈ જગ્યાએ જતા હો અને અકસ્માત થઈ જાય અને તમારો એક હાથ ભાંગી જાય, તૂટી જાય ને, તો પણ નિરાશ ન થવું. પરમાત્માનો આભાર માનવો કે મારા એક હાથથી જ તે બધું પૂરું કરી દીધું, બાકી આખું શરીર તો ઊભું રાખ્યું તમારું હજી. પરમાત્મા સાથેનો તમારો ભાવ હોવો જોઈએ.
આ દુનિયામાં રક્ષક મારો ને તમારો ભગવાન છે. આ દુનિયામાં મારીને તમારી લાજ ભગવાન બચાવે છે. કાલની કોઈને ખબર નથી વાલા. અરે કાલની ક્યાં કરો છો? આજે આ બપોરે જમશો કે નહીં એ ક્યાં ખબર છે? રસોઈ તો બનાવી છે આપણા માટે, પણ એની પેલા કદાચ તેડું આવી હોતે જાય, અને અહીંયા તેડું આવે એનાથી વિશેષ મૃત્યુ હોય કયું વાલા? ગંગાના ઘાટ ઉપર લોકો ન્યા આપણને બાળી અને એક ડબરીમાં ઓલા આપણા હાડકા લઈને અહીંયા પધરાવા આવે, એના કરતા ભગવાનને કહેવાય અહીંયા આવ્યા છીએ ને તો જો આવતું હોય ને, કાલ આવતું હોય ને તો આજ લઈ લેજો, પણ અહીંયા ને અહીંયા લઈ લેજો, ઘેરે જઈને નહીં. તમારી બધી જ ભેગી કરેલી સંપદા અહીંયા પડી રહેવાની છે. જેમ આવ્યા હતા ને એમ જ જવાનું છે. એટલે તો સમ્રાટ સિકંદરે બહુ બધું નાણું ભેગું કરીને અંતે પોતાના રાજના લોકોને કીધું કે તમારે મારા મૃત્યુના સમયે એક વ્યવસ્થા કરવાની છે, તમારે જે કરવું હોય તે કરજો, પણ મારો જનાજો નીકળે ને ત્યારે મારા હાથ જનાજાની બહાર બે નીકળવા જોઈએ, ખાલી હાથ. કેમ? તો સમાજને ખબર પડે કે સિકંદર આવ્યો તો ખાલી હાથે, ભેગું કર્યું બે હાથે, પણ ગયોય ખાલી હાથે પાછો. આ દુનિયામાં માણસ કંઈ લઈને નથી આવતો અને કશું જ લઈને નથી આવ્યો હોય, ખાલી હાથે જ આવ્યો અને ખાલી હાથે જ જવાનો છે. આપણી સંપદા યોગ્ય જગ્યાએ વપરાઈ જઈએ વાલા. અને મેં હંમેશા કહેતો રહ્યો છું કે આપણું ભેગું કરેલું નાણું આપણા છોકરા આપણા મર્યા પછી સ્વર્ગસ્થ નામ લખાવીને ક્યાંક દાન કરે, એના કરતા આપણે શ્રીમાન લખાવીને જવું હું ખોટું? આપણી હાથે આપણી હાથે શ્રીમાન લખાવીને જવું હું વાંધો? અને કદાચ છોકરો સંસ્કારી હોય, કથામાં આવ્યો હોય અને આપણું નાણું કદાચ ક્યાંક સ્વર્ગસ્થથી લખાવે તો વાંધો નહીં, પણ ક્યાંક જુગારમાં બેહી ગયો ને બધું નાખી દઉં ને તો મર્યા પછી શાંતિ નહીં મળે. લાવ, યોગ્ય જગ્યાએ યોગ્ય વસ્તુનો ઉપયોગ થઈ જાય ને તો એનો આનંદ વધે છે. આપણી સંપદા, તમે વિચાર કરો, આપણો પૈસો આમ હાથમાં, આમ અહીંયા પૈસો છે, કોક આમ ઝૂંટવી જાય તો શું થાય? આપણો પૈસો ઝૂંટવી જાય તો શું થાય? કેટલું દુઃખ થાય, મારો પૈસો વહી ગયો, મારો પૈસો વહી ગયો. પણ આનો હાથ આમ થઈ જાય અને કોકને આપી દો તો મેં મારા હાથે દાન કર્યું, મને આનંદ થાય છે, મેં મારી પૈસાથી દાન કર્યું છે. બે રીતે છે એમાં.
ઘરડા થશું ત્યારે જ મૃત્યુ આવશે એવું નક્કી નથી. ગમે ત્યારે કાળ આવી જશે, ગમે ત્યારે મૃત્યુ આવી જશે. માટે ક્યારેય પણ એવું ન વિચારશો કે અંતિમ સમય એટલે કે મૃત્યુની વેળા. ભગવાન કૃષ્ણએ ગીતાજીમાં બોલ્યા કે અંતકાલે જ મામેવ સ્મરન મુક્તવા કલેવરમ. અંતકાળનો અર્થ એ છે, આપણા શ્વાસોશ્વાસની ક્રિયામાં જે શ્વાસ બારો કાઢીએ છીએ ને એ પણ અંતિમ હોઈ શકે, નવો શ્વાસ લઈ પણ ન શકો. અને અંદર લઈ ગયેલો શ્વાસ જે છે એમાં પણ ભગવાનનું ભજન કરવું, કારણ કે એ શ્વાસ બારો પણ ન કાઢી શકો, ત્યાં વયા જાઓ. ક્યારે ભગવાન દોરી ખેંચી લઈ નક્કી નથી હોતું વાળા. એટલે અંતકાલનો અર્થ છે શ્વાસે શ્વાસે પરમાત્માનું ભજન કરવું. શ્વાસ અંદર લઈ જાઓ ત્યારે પણ અને શ્વાસ બહાર કાઢો ત્યારે પણ. કારણ કે આ દુનિયામાં ક્યારે કોણ વયું જાય નક્કી નથી. આપણે તો ઘણા બધા વખત તો આપણે તો અગાઉ અગાઉ આયોજન કર્યા હોય, આવતીકાલ આમ કરશું ને એના પછીના દિવસે આમ કરીશું. જેને લોકોએ આવતીકાલના એવા આયોજન કર્યા છે એને યાદ રાખવું, કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
એ આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે. આ
કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે.
એ આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ચાલ્યો જાશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ચાલ્યો જાશે.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી. તારા
મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
એ તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી.
એ બધી માયા મૂડી મેલીને ખાલી હાથ જાવું પડશે.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
એ બધી માયા મૂડી મેલીને ખાલી હાથ જાવું પડશે.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?